યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારી મારી આ ચેનલ દર્શન ફેમિલી વ્લોગમાં. તો આજનો વ્લોગ કાંઈક મજા આવે એવો નથી. શું મજા આવે એવો નથી? કેમ કે ઘરનું કામ જ મારી ઉપર આવે, પછી મને ક્યાંથી મજા આવે? ઘરનું કામ એટલા માટે મારી ઉપર છે કે છે ને બધા ગયા છે ઢબુડીમાં. આજે છે રવિવાર અને આજે ઢબુડીમાં બર્થડે છે, તો બધા અહીંયા ગયા છે. તો હવે આપણે તો શું છે કે નાઇટ શિફ્ટ છે, તો આપણે તો નીંદર બિંદર કરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે કરવાનું છે જમવાનું બનાવવાનું છે. પણ હવે અત્યારે સાંજના સાડા છ થઈ ગયા છે, એટલે ભાઈ હવે આપણે પેલા તો ઘરમાં વારી લઈએ, વારીને હોનાવટ સાટી લઈએ અને માતાજીના દીવબત્તી કરી નાખીએ. માતાજીના દીવબત્તી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે જમવાનું બનાવીએ. તો વિડીયોમાં ક્યાંય જતા નહીં, વિડીયોમાં લાસ્ટ સુધી જોઈએ. ભાઈ જમવાનું શું બનાવું હજી કાંઈ પ્લાનિંગ કર્યું નથી, હવે પ્લાનિંગ કરશું. હાલો ભાઈ, ખાવણી આવી રહી અમારે, ચાલુ કરી દઈએ વારવાનું. ભગવાન માતાજી, ભગવાન માતાજી, બીજું શું હોય? કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લે, આ રસોડું, ઘર, રૂમ બધું વાર નાખ્યું. આ બધું ઘર વારવાથી આટલો કચરો નીકળ્યો, જોઈ લે. નકરી ધૂળ જ નીકળી છે, માચીસ ને તિલ્લી છે. તો ભાઈ વરાઈ ગયું છે કમ્પ્લીટ. હવે સોનાવાળી સાંટી દે અને પછી દેવબત્તી સ્ટેન્ડ લઈ લો.
હા.
તો ફાઇનલી તમે જોઈ જ લીધું, વાર વાર ચોરવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે છાંટી દે ઘરમાં સોનમ મળી, સોનામાં છાંટી દે. હાલો, વાલા જિંદગી હારે રે સુરે. અહીંથી ને અહીંથી આખો વ્લોગ આવશે. તો મિત્રો છે ને, હોનવડી બનાવવા માટે એક ગમે એવું બર્તન લઈ લેવાનું, એમાં પાણી નાખી દેવાનું. પાણીમાં છે ને આવી રીતના, જો તમારે હોનું હોય તો હોનું ડબોળી દેવાનું, ન હોય તો આ બાકસની તીલી છે એમાં નાખી દેવાનું, એટલે આ બની ગયું. આનો પછી આનો છંટકાર છે તમારા ઘરમાં કરવાનો. હાલો આપણે કરી નાખીએ. હાલો બાર લઈ, બાર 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 બાર. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે. હવે દીવાબત્તીની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અહીંયા છે અમારા ગોગા મહારાજ, અમારા ગોગા મહારાજને દીવાબત્તી થાય છે અહીંયા. તું તો કે તો તો વાલા જિંદગી હારે રે સુરે. સરસ. એ ગોગા મહારાજ, બે ધરતીનો ધણી, એ પંચમુખી મહારાજ, આ ગોગા મહારાજ, ગોગા મહારાજ, ગોગા મહારાજ.